અંકલેશ્વરમાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિન નિમિત્તે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેશન ખાતેથી વાજતે ગાજતે નીકળેલ રેલીમાં પારંપરિક સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. વિશ્વભરમાં દર વર્ષે 9 ઓગસ્ટે ઉજવાતા વિશ્વ આદિવાસી દિવસના અવસર પર અંકલેશ્વરમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજ અને સંગઠનો દ્વારા આયોજિત આ રેલીમાં આદિવાસી સમાજની જૂની પરંપરા અને સંસ્કૃતિને જીવંત રજૂ કરવામાં આવી હતી. આ રેલીનો મુખ્ય હેતુ આદિવાસી સમાજની યુવા પેઢીને પોતાના સંસ્કૃતિ અને પરંપરાઓથી અવગત કરાવવાનો હતો. રેલીમાં આદિવાસી હથિયાર અને પરંપરાગત વસ્ત્રો લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ રેલી સ્ટેશન પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતેથી વાજતે ગાજતે નીકળી હતી અને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ભરૂચી નાકા પાસે બિરસા મુંડા પ્રતિમા ખાતે પહોંચી હતી. આ રેલીને ધ્યાનમાં રાખીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
હું મુકેશ વસાવા. આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ યુનો દ્વારા 1982માં જ્યારે યુએનમાં મહાસભા હતી ત્યારે આદિવાસીઓને એમની રહેણી કહેણી, ખાનપાન, રીતભાત અને પ્રકૃતિ સાથે જોડાયેલા એના માટે એક 9મી ઓગસ્ટનો દિવસ એમને જાહેર કર્યો હતો. એ દિવસથી 1982થી આજ દિન સુધી આદિવાસી લોકો 9મી ઓગસ્ટના દિવસે એક પર્વ તરીકે ઉજવે છે. જય આદિવાસી.
જય આદિવાસી, જય જોહાર. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની તમામને હાર્દિક શુભકામના છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર રેલવે સ્ટેશનથી બિરસા મુંડા પાર્ક સુધી ભવ્ય આદિવાસી સંસ્કૃતિ, રીતિ રિવાજ પ્રમાણેની જે રેલી છે, જે આદિવાસી સમાજની સંસ્કૃતિ જે આજે ઉજાગર કરવાનો દિવસ છે, એ મોટો તહેવાર તરીકે આજે ભારત દેશમાં ઉજવાય છે. એ પ્રમાણે અમે અંકલેશ્વરમાં આયોજન કર્યું છે ને સમસ્ત આદિવાસી સમાજ પોતાની રીતિ રિવાજ અને પહેરવેશમાં અમારી જોડે જોડાયા છે અને ખૂબ ઉલ્લાસથી અમે આજે આજનો દિવસ ઉજવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.